જય માતાજી મિત્રો, હું Khuman Jaypal. આજે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, એક એવા મહારાજા વિશે જે લોક હૃદયમાં આજે પણ બિરાજમાન છે. વિષય છે જમ્મુ કાશ્મીરના મહારાજા હરિસિંહજી સાહેબ વિશે. હવે આ ચર્ચા આપણે આજે શું કામ કરી રહ્યા છીએ એની પાછળનું એક કારણ છે. હમણાં એક બે દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરના ડેપ્યુટી મુખ્યમંત્રીશ્રીએ એક સ્ટેટમેન્ટ આપ્યું કે જમ્મુ કાશ્મીરના લેટ મહારાજા હરિસિંહજી ડિક્ટેટર હતા, તાનાશાહ હતા. આવું એમણે એક સ્ટેટમેન્ટ આપ્યું. એમના ઉચ્ચ હોદ્દા ઉપર રહીને એમણે આવું સ્ટેટમેન્ટ ન આપવું જોઈએ. એમણે ઇતિહાસ વાંચવો જોઈએ જમ્મુ કાશ્મીરનો અને મહારાજા હરિસિંહજી વિશેનો, કે મહારાજા હરિસિંહજી કોણ હતા, એમની કેટલી લોકચાહના હતી, એમણે જમ્મુ કાશ્મીર માટે કેટલા લોક પ્રશંસનીય કાર્યો કર્યા હતા. વાત ડિક્ટેટરની તો એ ડિક્ટેટર નહોતા, એ એક સંવેદનશીલ, પ્રજાવત્સલ, પ્રજાપ્રિય મહારાજા હતા અને એની પાછળના કારણો છે. આ ખાલી આપણે ઉડાવ વાત નથી કરતા કે કોઈ ભાઈ સાંભળેલી વાતો હોય કે આ બધું ઓન પેપર છે. જમ્મુ કાશ્મીર કે જનનાયક નામની એક બુક છે, એની અંદર પણ આ બધો ઇતિહાસ છે અને બીજી ઘણી બધી બુક્સો છે જેની અંદર મહારાજા સાહેબના પ્રગતિશીલ કાર્યો વિશે લખેલું છે. પણ હું આપને એક બે મુદ્દા એવા કહીશ જેથી આપને ખ્યાલ આવે કે મહારાજાનું કઈ રીતનું જીવન હતું અને એમણે પોતાનું સમગ્ર જીવન લોકહિત માટે સમર્પણ કર્યું હતું. એ સમયની અંદર રાજાશાહીમાં ન્યાયતંત્ર મજબૂત હતું, નહોતું એવું નથી. આજે લોકો વાત કરે છે કે લોકશાહી છે, રાજાશાહી નથી, તો ભાઈ લોકશાહીમાં તો ન્યાયતંત્ર મજબૂત હોય, પણ રાજાશાહીમાં પણ ન્યાયતંત્ર એ સમયે ખૂબ મજબૂત હતું. અને એની પાછળનું આપને કારણો આપું, ઉદાહરણ આપું કે એ સમયમાં કોઈ પણ વ્યક્તિનો કેસ હાઈકોર્ટમાં ચાલે અને હાઈકોર્ટ એને સજાએ મોતની સજા સુનાવે, ડેથ, પછી એ માણસ આજે જેમ ભારતની અંદર સુપ્રીમ કોર્ટ છે એમ ત્યારે સુપ્રીમ કોર્ટ એ મહારાજા પોતે ગણાતા કે મહારાજાની કોર્ટમાં, હાઈકોર્ટમાં કોઈ પણ વ્યક્તિ કેસ લડે છે, ત્યાંથી એને યોગ્ય ન્યાય નથી મળ્યો, તો એ લાસ્ટ અપીલ મહારાજાને કરી શકે અને એ મહારાજા ઓર્ડર કરી શકે કે હવે મારે આને શું ન્યાય કરવો. એ સમયે મહારાજા હતા એ પોતે એક સુપ્રીમ કોર્ટ ગણાતા. એટલે મહારાજાએ વિચાર્યું કે ભાઈ હાઈકોર્ટમાંથી કોઈ કેસ મારી પાસે આવશે તો હું તો કોઈ વકીલ નથી, હું કાંઈ વકીલોની બહેસ સાંભળી ન શકું. એટલા માટે એમણે એ સમયે બોર્ડ ઓફ જ્યુડિશિયલ એડવાઇઝર્સની સ્થાપના કરી. હવે બોર્ડ ઓફ જ્યુડિશિયલ એડવાઇઝર એ શું છે કે બોર્ડ ઓફ જ્યુડિશિયલ એડવાઇઝર એટલે કે એ સમયે મહારાજાએ ભારતની ઇલાહાબાદ કોર્ટ હોય કે પટના હાઈકોર્ટ હોય કે બિહાર હાઈકોર્ટ હોય, બધી હાઈકોર્ટોમાંથી જે સારા જ્યુરિસ હતા, સારા ન્યાયમૂર્તિ હતા, એ બધાને એકઠા કરી અને પોતાની દરબારની અંદર બેસાડ્યા અને એમણે કીધું કે ભાઈ, હાઈકોર્ટમાંથી કોઈ અપીલ આવે છે તો એ તમે લોકો સાંભળો. એમણે કોઈ એવા માણસો નહોતા કોઈ જે એમના પરિવારના હોય કે એમના તરફેણના હોય. એમણે નિષ્પક્ષ જે સારા વકીલ, સારા જજો હતા એમની નિમણૂક કરી અને બોર્ડ ઓફ જ્યુડિશિયલ એડવાઇઝર્સની સ્થાપના કરી. તો આ મહારાજા હરિસિંહજી હતા, એ ડિક્ટેટર હોત તો આવું ન કરત, આપ વિચારો. બીજું કે એક સમયે મહારાજા કાશ્મીરથી જમ્મુ આવતા હતા અને રસ્તામાં એક ઢોર ચરાવવા વાળો માણસ, એને રોડ જામ કરી દીધો. એમાં ઘેટા ને બકરી ને ઘોડા ને બધું અલગ અલગ ઘણા બધા ઢોરો હતા. એને લીધે હવે ઢોર છે એ કાંઈ ગાડીના હોર્નથી કાંઈ સમજવાનું નથી કે સાઈડ થવાય એમ. એટલે પેલો માણસ ઘણી બધી મહેનત કરે છે ઢોરને રોડથી સાઈડ કરવાનું, પણ એ ઢોર સાઈડ થતા નથી. મહારાજાના જે એડીસી હતા એ પોતે ગુસ્સે થઈ ગયા અને બહાર નીકળ્યા. એટલે એમણે પેલા ઢોર ચરાવવાવાળા માણસને કીધું કે ભાઈ, આ તારા ઢોર તું જલ્દી સાઈડમાં લઈ લે, નકર હું તને શૂટ કરી દઈશ, મારી નાખીશ. પિસ્તલ કાઢી, રિવોલ્વર. એટલે પેલા માણસે સામો જવાબ આપ્યો કે તું મને મારીશ, માર, મહારાજા હરિસિંહનું રાજ છે, એ તને મારી નાખશે. વિચાર કરો, એક સામાન્ય ઢોર ચરાવવાવાળા માણસ એ મહારાજાની એડીસીને એને ખબર નથી કે આ મહારાજાની એડીસી છે કે આ મહારાજાનો કાફલો છે. એ એને કહે છે કે તું મને મારીશ, માર, તો મહારાજા હરિસિંહજી તને મારી નાખશે, કારણ કે તું મને ગેરરીતિથી મારસ એટલા માટે. તો મહારાજા સાંભળે છે ને એના એડીસીને કહે છે કે ભાઈ, સિટ ડાઉન, બેસી જા, બેસી જા, તું વિચાર કર કે એક ઢોર ચરાવવાળા માણસને મારી ઉપર કેટલો કોન્ફિડન્સ છે, મારી ઉપર કેટલો વિશ્વાસ છે. તો આ મહારાજા હતા. તો આવા પ્રજાપ્રિય લોકતાંત્રિક પદ્ધતિઓને માન્ય કરનારા મહારાજા હતા ને ઓગણીસો એકત્રીસની ગોળમેજી પરિષદની અંદર લંડનમાં ભારતના એકમાત્ર મહારાજા હરિસિંહજી હતા જેણે અંગ્રેજોની આંખોમાં આંખો મિલાવીને એમ કીધું હતું કે હવે તમારે ભારત છોડીને ચાલ્યું જવું જોઈએ. તો આ એ મહારાજા હતા. તો આવી કેટલી વાતો ભારતના પ્રજાવત્સલ મહારાજાઓ વિશેની હતી જેને આપણે સાંભળીએ, જેને આપણે પોતાના જીવનમાં ઉતારીએ અને વિચારીએ કે આજની લોકશાહીની અંદર આ બધા મૂળો કેળવાય એ બાબતે આપણે કાર્ય કરવું જોઈએ, નહીં કે એમને આપણે ખરાબ કહેવા જોઈએ. જય માતાજી, આભાર, અસ્તુ.